બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે. મધ્ય મંડપમાં મોદ ધરીને, મધ્ય મંડપમાં મોદ ધરીને, દુકરીત દુકરીત સઘળી કાપે વાલોજી મારો, દુકરીત સઘળી કાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો. બ્રહ્માદિકને ભક્તિ છે દુર્લભ, બ્રહ્માદિકને ભક્તિ છે દુર્લભ, જન્મો જન્મ મુનિ જાપે વાલોજી મારો, જન્મો જન્મ મુનિ જાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો. બ્રહ્મા, ઇન્દ્ર, શારદ, નારદ એ બધાને ભક્તિ સુલભ નથી, દુર્લભ છે. એ ભક્તિ આપણને મળી છે. એવા આપણા ઠાકોર કૃપાનિધાન, દયાનિધાન, કૃપાનિધાન દયાળુ છે. મુનિ લોકો વર્ષોના વર્ષો જપ તપ કરે, જાપ કરે, પણ એને ભક્તિ નથી મળતી, એ આપણને મળી છે. ભક્તિ પદાર્થ દાન કરીને, ભક્તિ પદાર્થ દાન કરીને, વ્રજમાં સ્થિર કરી સ્થાપે વાલોજી મારો, વ્રજમાં સ્થિર કરી સ્થાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો. દાસ કુશલ જસ ગાયે જુગો જુગ, દાસ કુશલ જસ ગાયે જુગો જુગ, નિજન નિજન પદ પર તાપે વાલોજી મારો, નિજન પદ પર તાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.